જય મુરલીધર ડાયરાને. ગયા વખતના વિડીયોમાં મેં તમને વાજિંત્ર ઘણા બધા પ્રકારના થાય ને વગાડ્યા ચાર પ્રકારે, ભોજન ઘણા બધા પ્રકારના થાય, એને ખવાય ચાર પ્રકારે, હથિયાર ઘણા બધા પ્રકારના થાય, એને મરાય ચાર પ્રકારે. હથિયાર મારવાની પદ્ધતિ ચાર પ્રકારની હોય. એટલે હું હવે આજ ફેર વાત કરું તમને પાઘડીની, કે પાઘડી ઘણી બધી હોય, એમાં શ્રેષ્ઠ પાઘડી પહેલી પાઘડી રાણા પ્રતાપની. મહારાણા પ્રતાપ દિલ્હી સમ્રાટને નહોતા ઝૂક્યા, પણ એની પાગ પણ નહોતી ઝૂકી. પહેલાં એક નંબરની પાઘડી, બે નંબરની પાઘડી એવા માણસો બાંધે, ભલે પાઘડી જીવી, પણ હું જીવ ત્યાં લગી કાંઈ ખોટું ન થવું જોઈએ, સંસ્કૃતિને કાંઈ ઊની હાથ ન આવી જોઈએ, ભલે પાઘડી જેવી પાઘડી એવા બાંધે. અને ત્રીજા પ્રકારની પાઘડી ઉઘાડા માથે નીકળે અપશકન ગણાય, લાજ મર્યાદાની પાઘડી બાંધે. અને ચોથા પ્રકારની પાઘડી આવું ઢીલી ઢબ બાંધીને બેઠા હોય, નાની નાની વાતમાં પૈસા તમારા પગમાં પાઘડી મેકું, જવા દો ને હવે બીજી વાર નહીં કરું, આ પગમાં મેકવા આપી છે. એટલે લોકકવિઓ પાઘડી વિશે લખતા હોય. હું પાઘડીનું એક ગીત છે, હે પાઘડી વાળા ભલેજી પાઘડી જીવા આ ઘડી અમર નામ મર જીવા પાઘડી વાળા. હે પાગ ભગવી છે મારા દેશનો દીવો, પાગ ભગવી છે આખા હિન્દનો દીવો, નામ વિવેકાનંદ મર જીવા પાઘડી વાળા. હે પાગ પંજાબી, એનું નામ ભગતસિંહ પાગ પંજાબી, એનું નામ ભગતસિંહ ધોરિયા ધ્રુજી ગયા મરજીમાં પાઘડી વાળા. હે હે પાગ મરાઠી, એનું નામ શિવાજી પાગ મરાઠી, એનું નામ શિવાજી હિન્દનો રાખન ઘાર મર જીવા પાઘડી વાળા. હે પાગ મેવાણી, રાજ રાણાજી પાગ મેવાડની, એનું નામ રાણાજી ચારણે રાખ્યા સત મર જીવા પાઘડી વાળા, એ પાઘડી વાળા, એ ભલે પાઘડી જીવા, આ ઘડી અમર નામ મર જીવા પાઘડી વાળા. અને આમાં એક પાઘડી મેં મારી નાખી, મને બહુ ગમે હો. પાત્ર જેવું અદ્ભુત છે મિત્રો, તમને ગમશે. હે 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 પાગના ઘેરની, એનું નામ દેવાયતજી પાગના ઘેરની, એનું નામ દેવાયતજી જી પાગ આયરની, ઈ પાગના ઘેરની, એનું નામ દેવાયતજી રાનો રાખન હાર મર જીવા પાઘડી વાળા, હે હે પાઘડી વાળા, ભલે પાઘડી જીવા, આ ઘડી અમર નામ મર જીવા પાઘડી વાળા, પાઘડી વાળા, પાઘડી વાળા, પાઘડી વાળા. જય મુરલીધર.